હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આજે આપણે ગયા હતા બજારમાં અને બજારમાંથી ઘણી બધી વસ્તુ લઈને આવ્યા છીએ. શાકભાજી અને બીજી ઘણી બધી વસ્તુ લઈને આવ્યા છીએ. તમને બતાવવી. જો, ખાંડ લાવ્યા, આ મૂળા મૂળો લાવ્યા, મેથીની ભાજી લાવ્યા, ટમેટા લાવ્યા, આ ડુંગળી લાવ્યા, આ બિસ્કિટ લાવ્યા ચા માટે. જો આ બિસ્કિટ લાવ્યા, પછી બિસ્કિટને આ ગાંઠિયા ગાંઠિયા લાવ્યા, પછી આ ઝીણા ગાંઠિયા લાવ્યા, ઘણી બધી વસ્તુ લાવ્યા. પછી જો આ કેળા અને પપૈયું લાવ્યા છે, કેળા, પપૈયું. પછી બીજી પણ ઘણી બધી વસ્તુ છે. આ થોડુંક કઠોળ લાવ્યા છીએ આપણે, મગની દાળ, પછી આ વરિયાળી લાવ્યા છીએ, પછી આ આપણે લાવ્યા ચણાની દાળ, ચામાં નાખવાનો મસાલો પણ છે, આ ચામાં નાખવાનો મસાલો પણ છે અને ઘણી બધી વસ્તુ લીધી છે આપણે. તો ઘણી બધી વસ્તુ લાવ્યા મિત્રો. બજારમાં ગયા હતા, ગળદી બહુ હતી, કારણ કે ઉત્તરાયણ આવે છે, મકર સંક્રાંતિ આવે છે, તો ભીડ પણ બહુ હતી, ગળદી પણ બહુ હતી અને ભાઈ હેરાન પણ બહુ થયા. અગિયાર વાગે ગયા હતા, બપોરે બે વાગે ઘરે આવ્યા. બપોરે અગિયાર વાગે ગયા, બે વાગે ઘરે, ત્રણ કલાક થઈ અને ભાઈ બહુ ગળદી હતી, હેરાન પણ થયા થોડાક. અને ઘણી બધી વસ્તુ લાવવાની હતી તો ઘણી બધી વસ્તુ પણ લેતા આવ્યા, ઘણી બધી વસ્તુ લાવ્યા. તો આ પણ લાવ્યા આપણે રોટલી, રોટલી હોય ને ગરમ રોટલી મૂકવાનું, એટલે રોટલી શું છે, પલ્લી ન જાય, ભીની ન થઈ જાય, આ બધી વસ્તુ લાવ્યા છીએ. તો ઘણી બધી વસ્તુ મિત્રો લાવ્યા. તો મિત્રો અહીંયા આ વિડીયોને પૂરો કરીશું, મળીશું નવા વિડીયોમાં. તો આવજો, bye bye, tata and thank you.